નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
સુરત શહેરના પાલ વિસ્તારમાં ચાલતી હોટલમાં મોટા પાયે સેક્સ રેકેટનો પર્દાફાશ, હ્યુમન ટ્રાફિકિંગના દરોડામાં બેની ધરપકડ, પાંચ લલનાઓને મુક્ત કરાઈ. ભારતીયો માલદીવના બુકિંગ રદ કરવા લાગ્યા, આનાથી ચીન સમર્થક દેશને મોટો ઝટકો. મોરબીમાં ઝૂંપડપટ્ટીના બાળકો શાળાએ જાય તે માટે વકીલોએ કરી અનોખી પહેલ, બાળકોને શાળાએ મોકલવા માટે વાલીઓને સમજાવ્યા. સુરતના ઓલપાડ તાલુકાના ગોથાણ હજીરા વચ્ચે નવી રેલવે લાઇન નાખવાનો ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી અને વિરોધ નોંધાવ્યો છે. એસબીઆઈ, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ અને એક્સિસ બેંક જેવી દેશની મોટી બેંકો દ્વારા તાજેતરમાં જ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નિયમોના ફેરફારની સીધી અસર બેંકોના ગ્રાહકો પર પડશે. હિટ એન્ડ રનને લઈને બનેલા નવા કાયદાની દેશભરમાં ચર્ચા ચાલી રહી છે, પરંતુ આ બધા વચ્ચે નેશનલ ક્રાઇમ રેકોર્ડ ડેટાના જણાવ્યા અનુસાર દેશભરમાં હિટ એન્ડ રનના કારણે દર કલાકે છ લોકોના મોત થાય છે. હવે કોઈ પણ ગુનેગાર છટકબારીમાંથી છટકી નહીં શકે. ઘણા બધા સંશોધન કર્યા બાદ ભારત સરકારે સાત નવા કાયદાઓને અમલી કર્યા છે. જાતીય બાબતો જેવા કે પરણેલી સ્ત્રીને ફસાવવી, બળજબરીથી સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવું, ખોટા વચન આપી શારીરિક સંબંધ બાંધવો અને marital rape, gangrape, gender change અને જાતીય અપરાધોના રિપોર્ટિંગ જેવા કે ગુનામાં ગુનેગાર સામેથી માંગશે મોત. રાજ્યમાં નકલી વસ્તુનો રાફડો ફાટી નીકળ્યો છે. રાજ્યમાંથી વધુ એક નકલી ટોલનાકું જૂનાગઢ જિલ્લાના જેતપુરથી સોમનાથ જતા નેશનલ હાઈવે પર ગાદોઈ ગામ નજીકથી નકલી ટોલનાકું ઝડપાયું. ભારતીય વિદ્યાર્થીઓના પચાસ ટકાથી વધુ વિઝા અરજીઓને કેનેડા અસ્વીકાર કરી રહી છે. વાઇબ્રન્ટ સમિટને લઈને અમદાવાદ એરપોર્ટ પર તેતાલીસ વિમાનની પાર્કિંગ વ્યવસ્થા કરાઈ. સુરત, રાજકોટ અને ઇન્દોર એરપોર્ટને સ્ટેન્ડબાય રાખવામાં આવ્યા છે. પાટણ જિલ્લાની પાંચસો ને પાંચ આંગણવાડીઓનો સર્વે કર્યા બાદ સમારકામ કરી શકાય તેવી ચારસો ને સિત્તેર આંગણવાડીઓમાંથી ત્રણસો ને ઓગણચાલીસ આંગણવાડીઓના મકાનો રિપેરિંગ કરવાની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. ચંદીગઢમાં કડકડતી ઠંડીના કારણે ધોરણ આઠ સુધીની તમામ શાળાઓ ચૌદ જાન્યુઆરી સુધી બંધ રાખવામાં આવશે.
ભારત ખેતી પ્રધાન દેશ છે, પરંતુ ખેતીમાં ભૌતિક અને હવામાન પરિબળોને લીધે ખેતીમાં જોઈએ એટલી ધારી સફળતા નથી મેળવી શકાતી. કેન્દ્ર સરકારે સલ્ફર કોટેડ યુરિયાને યુરિયા ગોલ્ડના નામથી લોન્ચ કરવા કંપનીઓના એમડી અને સીએમડીને સૂચના આપી અને આ અંગેની જાણકારી આપી. કેન્દ્ર સરકારે છેલ્લા નવ વર્ષમાં એક લાખ ચોરાણું હજાર ત્રણસો ને ચોરાણું મેગાવોટનું ઉત્પાદન ક્ષેત્રનો ઉમેરો કરી અને વીજળીની સરેરાશ ઉપલબ્ધતા ગ્રામીણ વિસ્તારોમાં વધીને વીસ પોઈન્ટ છ કલાક અને શહેરી વિસ્તારોમાં ત્રેવીસ પોઈન્ટ આઠ કલાક વીજળી પહોંચાડવામાં આવી રહી છે. રાજ્યમાં વન્ય પ્રાણી દીપડાનું જોખમ દિવસેને દિવસે વધી રહ્યું છે. જંગલમાંથી હવે ગામ અને શહેરોમાં દીપડા આવવાની અને તેમના હુમલાની તેમજ બાળકોને ઉઠાવી જવાની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજ્ય સરકારે હવે દીપડાને રોકવા એક્શન પ્લાન બનાવી રહી છે. મુંબઈમાં એટીએસની રેડ, ભારે માત્રામાં હથિયારો સાથે છ લોકોની ધરપકડ, મોટી ઘટનાઓને અંજામ આપવાનું હતું કાવતરું. ત્રીજા વિશ્વયુદ્ધને આમંત્રણ, ચીને અમેરિકા પર ગુસ્સો આવતા ઉઠાવ્યું ખતરનાક પગલું. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે બનશે રામ હલવો, નાગપુરનો રસોઈયો સાત હજાર કિલોનો રામ હલવો તૈયાર કરશે. ચીનની મિસાઈલોમાં ભરેલું છે પાણી, અમેરિકા ઇન્ટેલિજન્સ ડ્રેગનનો કર્યો પર્દાફાશ, યુદ્ધ લડવાનું વિચારશે પણ નહીં જિનપિંગ. રાજ્યના અનેક વિસ્તારમાં દીપડાની દહેશત વર્તાઈ રહી છે. એવા સમયમાં વલસાડના કપરાડામાં દીપડાનો શિકાર કરી તેના અવશેષો સાથે એક ગેંગ ઝડપાતા ચકચાર મચી ગયો છે. કેન્દ્ર સરકારની મોટી ખુશખબર, ગુજરાતના બીપીએલ રેશન કાર્ડ ધારકોને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી મહિનાથી શરૂઆત કરવામાં આવશે. અમેરિકામાં જાહેર ગોળીબારની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે અને રોજબરોજ કોઈને કોઈ સ્કૂલમાં કે જાહેર સ્થળોએ ગોળી મારવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે હવે યુવાનો પર નવા બંદૂક કાયદામાં પાંચસોથી વધુ પ્રકારના હથિયારો ખરીદવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરીવાર ભારત જોડો યાત્રા શરૂ કરી છે, જે પાંચ દિવસમાં ગુજરાતના અગિયાર શહેરોમાંથી પસાર થશે. દાહોદ, ગોધરા, હાલોલ, કાલોલ, બોડેલી, નવસારી, ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢથી ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે.
નેપાળે ચીનના વિરોધને ગણકાર્યા વગર ભારત સાથે વીજળીના નિકાસ કરવા માટે ઐતિહાસિક કરાર કર્યો, જે પ્રમાણે આગામી દસ વર્ષમાં ભારતને નેપાળ દ્વારા દસ હજાર મેગાવોટ વીજળીનો નિકાસ કરવામાં આવશે. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટના ફ્લાવર શોમાં દેશ વિદેશના જુદા જુદા રંગબેરંગી ફૂલો સહિત અનેક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જેમાં છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ લાખ અગિયાર હજાર લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને એક કરોડ એંસી લાખ રૂપિયાનો ફાયદો થયો. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં ગેરકાયદેસર રીતે ચાલતા એક ગર્લ્સ હોમમાંથી ગુજરાત સહિતની બાકીના રાજ્યોની છવ્વીસ છોકરીઓ ગુમ થતા હડકંપ મચ્યો છે. જેમાં ગુજરાત, ઝારખંડ, ઓડિશા અને મધ્યપ્રદેશના અલગ અલગ શહેરોની છોકરીઓ હતી. તેમની ઉંમર છ થી અઢાર વર્ષની વચ્ચેની અને ચાલીસથી વધુ છોકરીઓ હિન્દુ છે. સુરત શહેરમાં પાંડેસરા પોલીસની સહાયકની કામગીરી સામે આવી છે. પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં વર્ષ દરમિયાન ગુમ થયેલા સત્તર વર્ષ સુધીના કુલ એકસો છવ્વીસ બાળકોને પોલીસે શોધી કાઢ્યા છે. દાંતા તાલુકાના કેસરપુરામાં આદિવાસી વિસ્તારમાં મતદાન જાગૃતિ સાથે પ્રાકૃતિક ખેતીવાડીની જાગૃતિ માટે એનએસએસનો સાત દિવસનો કેમ્પ શરૂ કરવામાં આવ્યો. બે હજાર ચોવીસના બજેટમાં ઘર ખરીદનારાઓને મળી શકે છે મોટો ફાયદો, સરકાર રિયલ એસ્ટેટને વેગ આપવા માટે મોટા પગલાં લઈ શકે છે. ગુજરાત ભારતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. દરિયામાં અનેક જીવસૃષ્ટિ સમાયેલી છે. આને ધ્યાનમાં રાખીને દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીમાં છે. ખેતી માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતોના પાકના રક્ષણ માટે વન્ય પ્રાણીઓ દ્વારા થતી હેરાનગતિ દૂર કરવા માટે ખેડૂતોને કાંટાવાળા તારની વાડ બનાવવા માટે ખાસ સહાય આપવામાં આવે છે. આ યોજનાના અંતર્ગત એક સાથે પાંચ ખેડૂતો લાભ લઈ શકે છે. જેમાં રનિંગ બસો મીટર અથવા ખર્ચના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે સહાય આપવામાં આવશે. દેશમાં રામ મંદિરને લઈને તૈયારીઓ ચાલી રહી છે. જ્યાં એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરની જનતાને અયોધ્યા ન આવવા માટે અપીલ કરી છે. આ વચ્ચે રાજ્યના ધારાસભ્ય યોગેશ પટેલે બાવીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જાહેર રજાની જાહેરાત કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. તમે રજા રાખશો કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો.
રાજ્યમાં અકસ્માતોને રોકવા માટે નાના બાળકો દ્વારા વાહન ચલાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના કિશોર કે કિશોરીઓ મોટરસાયકલ, સ્કૂટર અથવા કાર ચલાવતા જોવા મળશે તો વાહન માલિક અથવા બાળકોના વાલીને ત્રણ વર્ષ સુધીની કેદ અને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થશે. ગુજરાત બનશે ગોવા, ગિફ્ટ સિટીની જેમ આ ટુરિસ્ટ જગ્યાએ દારૂ પીવાની છૂટ આપવાની દરખાસ્ત કરવામાં આવી છે. પ્રથમ તબક્કે ટુરિઝમ વિભાગ તરફથી સૌરાષ્ટ્ર, કચ્છ, માંડવી, શિવરાજપુર, બેટ દ્વારકા, માધવપુર અને દક્ષિણના તિથલનો સમાવેશ કરવામાં આવશે. દેશમાં ઈ-બાઇકનો ક્રેઝ વધારવા માટે કેન્દ્ર સરકાર સબસિડી આપી રહી હતી. આજે દેશના દરેક રાજ્યમાં ઈ-બાઇકનો મોટો ક્રેઝ જોવા મળતા કેન્દ્ર સરકારે હવે સબસિડી ખતમ કરી યાની કે બંધ કરી દેવાનો નિર્ણય લીધો છે.